સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી હતી. સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી હતી. આજની બેઠકમાં છ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી. ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જમીન મિલકત શાખા, મિકેનિકલ ખાતું, અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, ઓડિટ વિભાગના મહત્વના કામોને મંજૂરી અપાઈ હતી. સ્થાયીના સભ્ય મીનાબા ચૌહાણે સાત ગામના કર્મચારીઓ માટે રજૂઆત કરી હતી. ત્રણ માસથી ઠરાવ થઈ ગયો હોવા છતાં પંચાયત પ્રમાણે પગાર ચૂકવવામાં આવે છે. બેઠકના અંતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં છ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. છ એ છ દરખાસ્ત નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા કોર્પોરેશનને જે ક્ષમતા સંપ્રાપ્ત થયેલા ફાઇનલ પ્લોટો છે, એમાં અમુક પ્લોટો કોમર્શિયલ છે, અમુક પ્લોટો રેસિડેન્શિયલ છે અને અમુક પાર્કિંગ અથવા કોમ્યુનિટી યુઝ માટેના પ્લોટ છે. એવા ચોવીસ પ્લોટ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં પે એન્ડ પાર્કની સુવિધા ઓક્શનિંગ દ્વારા કરી અને હયાત પોલિસી પ્રમાણે આ માટેની જે સત્તા છે એ કમિશનરશ્રીને આપવામાં આવેલી છે. જ્યારે પણ આ પ્લોટની જરૂરિયાત કોર્પોરેશનને પડે ત્યારે નોટિસ આપી અને આ પ્લોટ પે એન્ડ પાર્કમાંથી ખાલી કરી શકાશે. સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટ ત્રેવીસ ચોવીસ અંતર્ગત છ સુટેબલ ચેસીસ પર પાંચ બાય પાંચના બ્લોકવાળા મોબાઈલ ટોયલેટ વાન ખરીદવાનું કામ હતું, જેને સૌથી લોએસ્ટ ઇજારદાર પાસે એક જે છ નંગ લેવાના છે એમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં પાંચ નંગ લેવાનું ઠરાવવામાં આવ્યું છે. આનો ટોટલ ખર્ચ ઓએન્ડએમ સાથે એક કરોડ નેવું લાખની આસપાસ થવા જશે અને એક નંગના બાવીસ લાખ ચોસઠ હજાર રૂપિયા છે, એવા પાંચ નંગ ખરીદવાના થશે અને એક હજાર ત્રણ રૂપિયા પ્રતિ શિફ્ટનો ઓએન્ડએમ ત્રણ વર્ષ માટે કરવાનું રહેશે. આ કામકાજમાં ફેરફાર કરીએ છના બદલે પાંચ નંગ અને પાંચ નંગના ઓએન્ડએમ મંજૂર કરવામાં આવ્યા છે. અગ્નિશમન દ્વારા સબવાહિની તથા એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ થઈ શકે એ પ્રમાણેના ત્રણ વ્હીકલ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યા છે કે જે L P seven one six oblique forty five એટલે કે મોટી ચેસીસ ઉપર જે સબવાહિની બનાવવાની છે એમાં જે ભાવ આવ્યા છે એના કરતાં પચાસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ કરવાનું ઠરાવવામાં આવ્યું છે. એવી જ રીતે નાની સબવાહિની કે જેમાં L P four one two oblique thirty six ટાટાની ચેસીસમાં આ મશીનરી લગાડવાની છે, અને ડેડ બોડી વાન બનાવવાની છે, એમાં પ્રત્યેક નંગે પચીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ નક્કી કરવામાં આવ્યું છે. સુરત ડી વર્ક શાખા દ્વારા vadodara શહેરમાં ચાલીસ જેટલા અલગ અલગ કેપેસિટીના પંપો છે, એના ખાસ કરીને રિપેરિંગ અને રિવાઇન્ડિંગ માટેના કામને વીસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનો ઓડિટ રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો છે અને વોર્ડ નંબર બારમાં અકોટા વિસ્તારમાં આઈઓસી નગરથી શક્તિ પાર્ક થઈ અકોટા સ્ટેડિયમ તરફ ડ્રેનેજ નળિકા નાખવાના કામે જે ચાર ટકા ઓછાના ભાવનું કામ હતું કે જે એકવીસ લાખ સોળ હજાર બસો આઠ રૂપિયા વત્તા જીએસટીનું ભાવપત્રક હતું, એને મંજૂરી આપવામાં. આ ઓજી વિસ્તારના જે કર્મચારીઓને આપણે સમાવેશ કર્યા છે એનો ઓર્ડર આપવાનું કામ ક્યાંક ડિલેમાં ચાલે છે. આથી અધિકારી જોડે વાત કરી અને કામ વહેલી તકે પૂર્ણ થાય એ દિશામાં રજૂઆત.